જૈન સમુદાય દ્વારા શ્રી ઋષભ વિહાર અભયધામ તીર્થ સંકુલ આકાર પામી રહ્યું છે, તો અઠ્યાવીસમી એપ્રિલના રોજ અહીં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. અમદાવાદ નજીક શ્રી વૃષભ વિહાર અભયધામ તીર્થ સંકુલ નિર્માણ પામી રહ્યું છે, જેમાં આગામી તારીખ અઠ્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ રવિવારના રોજ પ્રાણ પ્રતિષ્ઠા યોજવામાં આવનાર છે. તો આ તીર્થ સંકુલ અતિ પ્રાચીન એવી મૂર્તિઓની સ્થાપના કરવામાં આવનાર છે.
અમદાવાદથી ચાલીસ કિલોમીટર દૂર જમણી બાજુ ઋષભ વિહાર અભયધામ તીર્થ એ નિર્માણ થઈ રહેલ છે. આમ સંપૂર્ણ તૈયાર તૈયાર થઈ ગયું છે. તારીખ અઠ્યાવીસ એપ્રિલ એ દિવસે પ્રતિષ્ઠા છે અને આજે અનેક પુણ્યાત્માઓએ પ્રાચીન પ્રતિમાજીનો ચઢાવાઓ ખૂબ ઉછળતા ભાવે લીધા અને આ તીર્થમાં અનેક લોકો પધારશે, ભગવાનના દર્શન, વંદન, પૂજન કરશે. અતિશય પ્રાચીન હોવાથી પચીસો વર્ષ પ્રાચીન, બારસો વર્ષ પ્રાચીન, એના કરતાં વધારે પ્રાચીન પ્રતિમાજીઓ આ બિરાજમાન થવાના હોવાથી ખૂબ લોકો લાભ લેશે અને આ ખૂબ લોકો આવશે. સાધુ સાધ્વીજી ભગવંતો વિહાર દરમિયાન અહીંયા આઠે મહિના એમનો ખૂબ લાભ પ્રાપ્ત થશે. અને ભૂમિદાતા પણ એક અજૈન પરિવાર રણછોડભાઈ રામભાઈ પરમાર, એ પરિવારે ઉછળતા ભાવે પોતાની કરોડ રૂપિયાની જગ્યા ફ્રી ઓફ ચાર્જ આપી, ફ્રી આપી છે. અને એક ભાઈએ જે અભયકુમાર ત્રિકમલાલ પરિવાર, એમણે એક કરોડ અગિયાર લાખ રૂપિયા આપીને બહુ મુખ્ય લાભ ખૂબ ઉછળતા રૂપે પ્રાપ્ત કર્યો છે. બધાની અમે પણ ખૂબ અનુમોદના કરીએ છીએ. આવી આવી ઉદારતાઓ આવી ઉદારતાઓ દરેક જૈનોમાં પ્રાપ્ત થાય અને આખા વિશ્વનું કલ્યાણ થાય એ શુભકામના.
તો આ તીર્થ સંકુલમાં અતિ પ્રાચીન એવી મૂર્તિઓની સ્થાપના કરવામાં આવનાર છે. આ સંકુલ માટે શ્રી રણછોડભાઈ રામભાઈ પરમારના પરિવારે તમામ જમીનનું દાન કર્યું છે. તેમજ સમગ્ર સંકુલની મહત્વપૂર્ણ જવાબદારીઓ શેઠ શ્રી અભયકુમાર ત્રિકમલાલ શાહ પરિવાર દ્વારા ઉઠાવવામાં આવી રહી છે. તો આજ રોજ અમદાવાદ ખાતે અન્ય ચઢાવવા માટે પણ બોલી લગાવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
રોજ આ તીર્થ અમદાવાદથી અડતાલીસ કિલોમીટર દૂર પૂજ્ય આચાર્ય અક્ષયચંદ્ર મહારાજ નિશ્રામાં રાજગીર તીર્થ બનેલું છે. એની આગળ આઠ કિલોમીટર અમદાવાદ તરફ ઋષભ વિહાર અભય તીર્થધામની આપણે ત્યાં પ્રતિષ્ઠા થવાની છે, જેનો મુખ્ય લાભ અમદાવાદના લુણસાવાડના અભયકુમાર ત્રિકમદાસ પરિવારે લીધો અને એ તીર્થની અંદર મેરુ પર્વત ટાઈપના ડિઝાઇનને ભગવાનના દેરાસરનો આકારથી બનશે અને પ્રાચીન પ્રતિમાઓ ત્યાં બિરાજમાન થશે.